આજ રોજ માંગલધામમાં ભગુડાના આંગણે 28મો પાટોત્સવ એવં માંગલ શક્તિ એવોર્ડ સમારોહ નિમિત્તે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી. તેમાં મહુવા પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા. આગામી તારીખ 20/5/2024ને સોમવારના રોજ માંગલમાં શક્તિધામ ભગુડાના આંગણે માંગલમાનો 28મો પાટોત્સવ એવં માંગલ શક્તિ એવોર્ડ સમારોહ પરમ શ્રદ્ધેય વિશ્વ વંદનીય પૂજ્ય મોરારી બાપુના પાવન સાનિધ્યમાં યોજાઈ રહ્યો છે. આ આયોજનની સંપૂર્ણ જાણકારી લોકો સુધી પહોંચે તેવા ઉમદા હેતુથી માંગલધામ ચેરિટેબલ ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી અને પ્રમુખ શ્રી માયાભાઈ આહિર દ્વારા એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન આજરોજ તારીખ 15/5/2024ના રોજ રાખવામાં આવેલ, જેમાં મહુવા પત્રકાર એકતા પરિષદના પ્રમુખ શ્રી દિનેશરાજ રાવલિયા, શ્રી પરેશભાઈ જીતિયા, શ્રી અર્ષદભાઈ દસાડિયા, હિંમતભાઈ મકવાણા, શ્રી અનિલભાઈ માઢક, રાજકુમાર પરમાર, શ્રી ધર્મેશભાઈ મહેતા વગેરે મહુવાના પ્રેસ મીડિયા કર્મીઓની ઉપસ્થિતિ સાથોસાથ ભાવનગર જિલ્લાભરના પત્રકારો ઉપસ્થિત રહીને માંગલમાના 28મા પાટોત્સવની પૂરી માહિતી મેળવી હતી. માંગલમા ધામ ભગુડા ખાતે સતત 3 દિવસ પૂરી આસ્થા સાથે હજારોની સંખ્યામાં લોકો ઉજવણીમાં સહભાગી થવા સ્વયંશિસ્તથી પધારી રહ્યા છે. તેમજ રાત્રિના લોક ડાયરામાં શ્રી કીર્તિદાન ગઢવી, જિજ્ઞેશ કવિરાજ, શ્રી રામદાસ ગોંડલિયા, રાજભા ગઢવી, શ્રી ગોપાલ સાધુ, શ્રી પુરુષોત્તમ પરી, માયાભાઈ આહિર જેવા નામી તથા અનેક અનામી કલાકારો ફક્ત ભક્તિભાવથી નિઃશુલ્ક આવી માની આરાધના કરવા પધારે છે, ત્યારે લોકોને કલાકારોને માણવાનો સુંદર અવસર પ્રાપ્ત થાય છે. આ પાટોત્સવની સાથે મા માંગલ શક્તિ એવોર્ડ 6 શક્તિ ઉપાસક અને લોક સંસ્કૃતિને જીવંત રાખનાર મહાનુભાવોને એવોર્ડ આપી તેને વિનમ્ર વંદના કરવાની છે. આ માંગલ શક્તિ એવોર્ડમાં ખાસ આ વખતે શ્રી ભવાનીશંકર જોશી કે જેઓ સુરદાસ છે અને અનુસૂચિત જાતિના છે, તેઓએ ઠેર ઠેર માતાજીના ઝૂલણા ગાઈને જિંદગી વિતાવી છે, એવા એવોર્ડના ખરા હકદારનું પણ આ માંગલ શક્તિ એવોર્ડથી સન્માન કરાશે. આજના આ દિવસે 5500 સ્વયંસેવકોએ કે જેણે રાત દિવસ જોયા વગર માંગલમાના સાનિધ્યમાં નિસ્વાર્થ સેવા બજાવી છે, તેને પણ માંગલમા ધામ તરફથી સન્માન કરવામાં આવેલ હતું.
દરેકને જય મા મોગલ. ભગુડા ધામને આંગણે 28મો જ્યારે પાટ ઉત્સવ છે, તો મા ભગવતીના સાનિધ્યમાં આવો ઉજળો પર્વ અને 11મો મોગલ શક્તિ એવોર્ડ, ત્યારે આ વર્ષે પણ 6 જણાને મહાનુભાવોને, વડીલોને 6ને એવોર્ડ છે, 2ને વિશેષ સન્માન છે. અને રાત્રિના આપ જાણીએ છીએ કે દર વર્ષે જબરદસ્ત સંતવાણી હોય છે. કલાકારોના ખૂબ આપણા દરેક કલાકારો અહીંયા ભાવથી પધારે છે અને પૂજ્ય મોરારી બાપુથી લઈ અને આપણા શેરનાથ બાપુ, ઇન્દ્રભારતી બાપુથી લઈ અને આપણે ઝીણારામ બાપુ સુધી અને આપણા કવિ ધનસુખનાથ બાપુ, આવા દરેક સંતોની પણ અહીંયા હાજરી અમારી ઉપર ખૂબ એની દયાથી, કૃપાથી અમારી ઉપર કૃપા રાખે છે. અને અહીંયા લગભગ વિશ્વમાંથી જેને જે માની શ્રદ્ધા હોય છે એ ઘણા બધા દેશોમાંથી પણ મિત્રો સાયના પાટ ઉત્સવ માટે અહીંયા આવે છે. એનું ભગુડા ધામ વતી હું હાર્દિક સ્વાગત કરું છું અને આ ભગવતી આપણી ઉપર કાયમ આવી કૃપા કરતા રહે એવી માના ચરણોમાં પ્રાર્થના કરું છું. અને ગયા વર્ષે મને પરફેક્ટ યાદ છે કે 1.5 લાખ માણસોએ પ્રસાદ લીધેલ, તો આ વર્ષે પણ અમે 2 લાખ માણસોની ગણતરી રાખીને આ વખતે રસોઈની અમે તૈયારી કરી રહ્યા છીએ. તો એ પણ ને રાત્રિના પ્રોગ્રામમાં પણ લગભગ 2 લાખ જેટલું માણસ અવશ્ય હોય જ છે. દિવસે ઘણા માણસો પ્રસાદ લઈને પાછા નીકળી જતા હોય, પણ રાત્રિના પણ 2 લાખ જેવી માનવ મેદની મા મોગલ સ્વરૂપની અહીંયા હાજરી હોય છે. એટલે માના આ દરબાર વતી આપ બધાયનું એટલે હાર્દિક સ્વાગત કરું છું અને આ કાર્યક્રમમાં પધારવા બધાનું ભાવભીનું આમંત્રણ આપું છું. આજે આપણે જે વર્ષો દર આખા વર્ષમાં અલગ અલગ દિવસોના બધાના વારા હોય છે, એવા આજે આપણે 5500 સ્વયંસેવકો એ મા ભગવતીની અહીંયા દરબારમાં આવીને અહીંયા સેવા આપતા હોય છે. તો એવા સ્વયંસેવકોનું આજે અમે એમનું પણ આજની તારીખે સન્માન રાખ્યું છે. અને બહેનો માટે મા ભગવતીના પ્રસાદરૂપી સાડીઓ અર્પણ કરવાની છે અને ભાઈઓને ટી શર્ટ અને શાલ અર્પણ કરવાની છે. એ પણ માના પ્રસાદી રૂપે અમે અર્પણ કરીએ છીએ. એ પણ અમારા માટે આનંદની વાત છે.